વેરાવળમાં પરિણીતાને પડોશી યુવકે પ્રેમજાળમાં ફસાવી કર્યું શારીરિક શોષણ. લગ્ન કરવાની લાલચ આપી શારીરિક શોષણ. પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી પ્રેમી યુવક ફુઝેલ આરીફ પંજાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, વેરાવળ પોલીસ સ્ટેશનમાં ગઈ ઓગણત્રીસ તારીખના રોજ એક અ, પરિણીત મહિલાએ પોતાની સાથે શોષણ થયું એ બાબતે એક ફરિયાદ અ, વેરાવળ પોલીસ સ્ટેશનમાં આપી, જે ફરિયાદ બીએનએસ કાયદાની કલમ ચોસઠ બે એમ મુજબ દાખલ કરવામાં આવી અને એ દાખલ કરી અને એની ગુનાની તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ આ બે- સ્ત્રી સાથે જે શારીરિક શોષણ કરનાર આરોપી છે, આરોપી કુઝેલ આરીફ પંજા કરીને છે, જે અજમેરી કોલોનીમાં રહે છે. એ વ્યક્તિને તાત્કાલિક રાઉન્ડ અપ કરી અને આ ગુનાના કામે એને ધોરણસર તરત અટક કરવામાં આવેલ છે. એની મેડિકલ તપાસણી પર હાલ ચાલુ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ ચલાવી રહ્યા છે. અ, આ જે આરોપી છે અને પીડિતા, એ લોકો અ, એક બાજુ બાજુમાં જ નજીકમાં રહેતા હતા. એના કારણે એમને ઓ- ઓળખાણ હતી અને જેના કારણે તેઓને બેઉને અ, ઓ- ઓળખાણ થઈ અને પછી આ સંબંધ આગળ વધ્યો અને જેથી આ આરોપીએ એ પરિણીત સ્ત્રીને પોતે વિશ્વાસમાં લઈ અને એની- એનું શારીરિક શોષણ કર્યું હતું. અ, સ્ત્રી સ્ત્રી પોતે પરિણીત છે, તેમ છતાં એ વ્યક્તિ એની સાથે લગ્ન કરશે અને એને જીવનભર સાચવશે એવું આશ્વાસન, પ્રલોભન આપી અને એની સાથે એણે શારીરિક શોષણ કર્યું.
Bureau report, Parag Sangtani, Gir Somnath.